તમને આ એમ આવડતું નથી એમ નથી કહી દીધી મમ્મી.
બનાવી લેવાય હાથે.
સમજી, આવડતું નથી એમ કહી દીધી. 10 15 જેવી ને બધા તમે બધા છે ને કોંગ્રેચ્યુલેશન કહી દેજો, સમજ્યા? બધા મારા કોમેન્ટમાં ફૂલ કોંગ્રેચ્યુલેશન જોઈ, ફૂલ. તો કેમ છો મિત્રો?
બનાવી તો ખવાઈ જાય.
ને આપણા લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે ને. આજે છે ને થોડોક અવાજ બેસેલો હોય ને, આપણે તબિયત ને બહુ ખરાબ હતી ને એટલે બ્લોગ નથી આવી ગયા એમ. અમને ખબર હે, તમે કોમેન્ટો બહુ કરી કે રોહિતભાઈ વ્લોગ નાખો, રોહિતભાઈ વ્લોગ નાખો, પણ તબિયત એવી ખરાબ હતી ને એની વાત ન પૂછો મિત્રો.
રાખો.
અત્યારે ને થોડુંક ઘણું હુઈલું હોય તો મેં લાવો તમારી હાટું મસ્તીનો વ્લોગ બનાવી નાખ્યો. આમ જો મારી મમ્મી છે ને ચા ને પૂરી કરવા બેસી ગયા. વૈશાલી બેન ને ચિપ્સ બનાવવાની તૈયારી કરે છે. હા, તો બેન બનાવી નાખો ચિપ્સ, ચાલો મસ્તીની. શું બનાવવાનું છે તમારે આજે? બટેકા. અરે ઓલી બને તો બેન પોટેટો ટ્વિસ્ટર આવડે તને?
બટેકા લઈએ.
આઈ રહ્યા તારા હાથમાં શું છે? આ હું આને હું ટમેટા કહેવાય?
આના. હા.
અરે ટમેટા હો.
શેના બનાવ? આણાનું બનાવ તો.
અરે, ઈ બટેકા મોટા હોય.
હા, તો આ શું કઈ ઝીનકા ઝીનકા હે? આઈ રહ્યા.
એલા પણ આ મોટા હોય ને આવડા નાના હોય.
તમને આ એમ આવડતું નથી એમ નથી કહી દીધી મમ્મી.
બનાવી લેવાય હાથે.
સમજી, આવડતું નથી એમ કહી દેવાય.
હાથે હાથે બનાવી લેવાય, હાથે બનાવી
આવડે છે ને એટલે મિત્રો આવા મોટા ટમેટાના મોટા બટેકાના ને એવા બના કરે એમ છે. પણ કાંઈ વાંધો નહીં, અમે ચા ને પૂરી ખાઈ લેવું ને હવે આપણે ખાવા નથી થતું.
હાથે બનાવી લેવાય, હાથે બનાવી લેવાય. મમ્મી, ચિપ્સ મસન ક્યાં?
જો ચિપ્સનું મશીન ગોતે અત્યારે.
સામે અંદર
આ ઈતે ચિપ્સ બનાવે માણા, આ ઈતે ચિપ્સ અને આ ચિપ્સના મશીન ગોતે.
બતાય બતાય બતાય. સામે જો.
મશીન અંદર ક્યાંક પડ્યું હોય છે આમાં ક્યાંક.
આ રહી અહીંયા.
આઈ રહ્યું, આઈ રહ્યું. ક્યાં ગયું પેલા ભાઈ મશીન ઉભા રહ્યું? મને ગોતો દે પેલા, મને નથી દેખાતું.
દેખાય?
આવી ગયું કદાચ, લીલું છે ને એ જ છે.
લીલું ક્યાં છે? સફેદ છે.
હા, જોઈ લ્યો, લીલું છે ને આમ હોય.
આગળ કેવું
જો આ લાવો, બટેકું નાખવાનું આમાં. ઓહો, આમાં સાફ કરો આને પેલા. હંમેશા કઈ બી વસ્તુ લ્યો ને પેલા સાફ કરવાની રાખો, સમજ્યા?
કરી જા.
હે કાંઈ નહીં, હાલો હું ચા પી લો મિત્રો.
તું કરી હો પેલા આમાં
સ્લેબ બ્લેબ પછી આવે મમ્મી એમ કે સ્લેબ એટલે શું થાય?
એ મને ખબર પડે એમાં પછી સ્લેપ સ્લેપ
સ્નેપચેટ. હા બરાબર હે. અને આમ જો આ કપ લઈ આવ્યા વૈશાલી બેન, મસ્તી ના આવ્યા. અને આમ જો વૈશાલી,
ટેન્શન नहीं, टेंशन लेने का नहीं, देने का.
એ બોલે તો બોલે.
ટેન્શન લેને કા નહીં દેને કા. જો
હજી है, આયા હું તો કુછ લેકર જાઉંગા.
આયા હું તો કુછ લેકર જાઉંગા. પણ અત્યારે છૂટા નથી, તમે કાલ આવજો બેન.
અને હે ને આ સ્પેશિયલ મારા ભાઈ માટે લઈ આવ્યો. તેરા ક્યા હોગા કાલિયા.
તું જવા દે ને.
પછી બીજું ના, બીજું નથી, આમાં શૂટ લખેલું છે. આ મસ્ત છે પણ સ્પેશિયલ ભાઈ માટે છે. તેરા ક્યા હોગા ભાઈ, તારા માટે સ્પેશિયલ.
આ સ્પેશિયલ આપણો આપણે ઓલું
તેરા તેરા ક્યા હોગા કાલિયા.
ચા પીવાનો કપ છે, પણ અત્યારે હે ને વ્હાઈટ કીમાં અમે પી લઈએ, એમ મિત્રો. આમ જો વાળ ને મસ્તી કપાવી
બસ બતાય.
જો કેટલા મસ્ત
રાખ્યા. તમે કોમેન્ટ કરી નાખ્યું વાળ કેવાક લાગે ને એ, સમજ્યા?
ભાઈ કપાવી નાખ્યા.
વાળ કપાવી નાખ્યો મમ્મી.
તો હું નવાઈ કરસ કાંઈ?
તો
આખો ઊભો લાગે ભૂંડો.
બહુ બહુ એટલે બહુ મજા નહોતી, સમજ્યા?
My bro is already black beauty.
દવા એને તો કેટલા દિવસથી હું પીતો હતો, થઈ ગયું સારું, વાંધો નથી. હવે બ્લોગ આવતા રહે અને તમે એને આખા બ્લોગ જોઈજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ન કર્યું એને તો, અને લાઇકનું બટન દબાવી જ દેજો.
માણસ માણસ ગમે તેટલી મજા ન હોય ને તો લોકો અમે બે જ પડી હોય
ભાઈ બોલવાની લિમિટ નહોતી,
તો ઉતરે જ.
બાંધવાની એને એટલી મજા નહોતી તોય મારી હારે બાંધવાનું ન મૂકે અને બ્લોગ ઉતારવાનું કહે ને તો કે મને મજા નથી.
બાંધવાની લિમિટ હોય
પણ બેન બોલાય એમ નહોતું એટલે બીજું કઈ નહીં.
શું બોલાય એમ હતું?
અત્યારે બોલાય.
હાથ ઉપડતા હતા, મોઢું ઉપડતું હતું તોય.
એ તો મોઢું તો ઊંચા નીચે નહોતું.
એને બધે ફોન વાતે થઈ જતી હતી.
એ
કેના ફોન જોઈ ગયા તમે?
વાત નથી થતી.
ના ના.
હવે બંધ તાર રામલીલા
अरे कहना क्या चाहते हो?
બંધ કરી
હું જાઉં, આ ધોઈ આવું.
હે.
તો ફાઇનલી મસ્તીની ચા પાણીનો નાસ્તો કરી લીધા હે. ને આપણા વૈશાલીબેન છે ને ચિપ્સ કંઈક કર્યું, આને શું કહેવાય, ચિપ્સ તો કહેવાય બરાબર છે, પણ સુકાવા મૂકી છે, આ સુકાવા મૂકી છે. અને વૈશાલીબેન છે ને અત્યારે વાંચે છે બેન આપણે. જો એમને ભણવામાં એટલો હાલ આવે ને કે એમની વાત ન પૂછો મિત્રો, સમજ્યા? પણ કાંઈ વાંધો નહીં, આજ થઈ જાય બેન. કોમેન્ટ કરી નાખજો તમે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હા હિરર.
તારા જેટલો હાલ નથી આવતો.
હા સોરી, મને બ્લોગ બનાવતો હાલ આવે. સોરી સોરી.
બ્લોગ બનાવતા આવે, બ્લોગ બનાવતા હાલ આવે, ભણતા હાલ આવે, કામ કરતા હાલ આવે.
ભણવામાં તો હું પહેલો નંબર હતો બેન, એમાં તારે કેવું જ ના પાડે.
છેલ્લેથી નહીં પેલો નંબર નહોતો, છેલ્લેથી નહીં પેલો નહોતો.
હે એ તને ના ખબર પડે. ચલો કન્ટિન્યુ. તો મસ્તીની બપોરે નીંદર કરી લીધી અને સૂતો ને જ્યારે ટીપું નહોતું પાણીનું અને જાયકું તો વરસાદ બારે બગડા સટ્ટી ચાલુ, સટ્ટા સટ્ટી. અને આમ જો વૈશાલી બેન ચિપ્સ બનાવી નાખીએ, પણ બે માં દીકરી થઈ ગયું, મારી આટલે રાખી, આટલે હું ખાઈ લઉં પેલા હવે. અને ફાઇનલી આપણા વૈશાલી બેન એને મસ્તીની એવી ચા બનાવવા બેસી ગયા, બે ગઈ નહીં ગયા, સોરી ઊભા થઈ ગયા. આમ જો ચા બનાવે છે, ગયણીનું કારીગર. લાવો હું શીખવાડું. ઓહો ગયણી ગરમ હે, એટલે આમાં તો આદુ આવી ગઈ બેન. આદુ નાખ દો, આદુ જો મિત્રો. હું ચા બનાવો, હું તાગડ દઉં તાગડ દઉં.
પછી અહીંયાથી બેસા દે, અહીંયાથી બનાવો. પકડ હાથથી.
એક હાથે ફોન પકડો ને એક હાથે હાથથી પકડો. આમ જો હું મેં ચા બનાવું.
ફોન હશે, પકડો ફોન.
અને હે ને આ અહીંયા રાખો. ખાંડ જરાક ઓછી હતી, મને ખાંડ ઓછી લઈ ગઈ.
એ ફ્રીજ અડી જાય, ફ્રીજ અડી જાય. હા,
આને કયો ને યાર.
પણ ખાંડ ઓછી છે, તું નાખ ને વૈશાલી, તને ખબર પડે નહીં કઈ.
ગુડ મોર્નિંગ ઢીંગુ કે.
એ આને કયો?
અરે કેટલી ગીરી જો મારી મમ્મી હજી હુતા. હાલો હાલો, ચા બની ગયો બેન. ગાંઠિયા બાઠિયા લઈ આવો. હાલો, માંગી ગયા, ખાઈ નાખી ગાંઠિયા. ચાલો હે? ઓલો ડબ્બો આખો ગાંઠિયાનો પીરો હે. હા, તો આવી ગયો સ્ટીલ. હાલો, ગાંઠિયા ચા પાણી નાસ્તો કરી લઈ મસ્તીનો. આ હા હા હા, ગયા ભાઈ અમે.
The next day.
મસ્તીને એવી ગુડ મોર્નિંગ થઈ ગઈ ને આપણે મસ્તીને નાઈન ફ્રેશ થઈ ગયા છીએ અને નાસ્તા પાણી કરી લીધા છે. નાસ્તા પાણી કરીને મેં તમને બ્લોગ ચાલુ કર્યો, કેમ કે કાલે ક્લિપ થોડીક બિઝી હતો તો લેવાનો નથી, પ્લસ બારે ગયો ને પછી ક્લિપ કાંઈ લીધી નથી આપણે. તો ચલો આજે બતાવશું. હમણાં વૈશાલીબેન આવે ને એટલે ભણવા ગયા વૈશાલીબેન એકચ્યુઅલીમાં. અને તમે બધા લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવો નવો સપોર્ટ કરતા રહીજો. મેં તમારી કોમેન્ટ વાંચી, રોહિતભાઈ વ્લોગ નાખો, રોહિતભાઈ વ્લોગ ક્યારે આવશે? આવો જ આવો સપોર્ટ કરતા રહીજો તમે. તો બપોરની મસ્તીની એવી નીંદર કર્યા પછી એને આપણે સાંજ થઈ ગઈ, નીંદર કરી લીધી ને ત્યાં તો આમ આમ જો ગાંઠિયા ને ચા ને દૂધ ને બધું આવી ગયું. આપણી માટે સ્પેશિયલ ચા બની ગયો હે. વૈશાલીબેનની તબિયત થોડીક મેરે નથી, પણ જલ્દી સારું થઈ જાય. હવે બેન, ખૂબ કોંગ્રેચ્યુલેશન્સ, જલ્દી સારું થઈ જશે, કોઈ બાત નહીં. ઓકે, તબિયત નહીં બરાબર ઉસકી. અને આ ફાઇનલી મિત્રો, મારા મમ્મી એને મસ્તીનું એવું ગામમાં જે આવ્યા ને બકાલું ને ડીશું લઈ આવ્યા છે.
આ જો આ લેવા છે સફરજન.
જો આપણે નવી ડીશું એને એડિટ કરી લીધી છે 10-15 જેવી, અને બધા તમે બધા છે ને કોંગ્રેચ્યુલેશન કહી દેજો, સમજ્યા?
દૂધી ખાવ ને તો બુદ્ધિ આવે.
બધા મારા કોમેન્ટમાં ફૂલ કોંગ્રેચ્યુલેશન જોઈ, ફૂલ કોંગ્રેચ્યુલેશન.
અચ્છા એવું. મારી માસી એમ કહે છે કે દૂધી ખાવ ને તો બુદ્ધિ આવે એવું.
આપણા વૈશાલીબેન છે ને ડારિયા ખાઈ છે અને આપણા ઘરે કોમલબેન આવ્યા છે, પણ એ વ્લોગ ચાલુ ને ચાલુ રાખ્યો છે, ચાલુ ને ચાલુ રાખ્યો છે.
આ તાર મમ્મી શું કહે ખબર હે?
શું કે?
દૂધી ખાવ ને તો બુદ્ધિ આવે.
તો એ સાચી વાત, તું ખાજે.
તારો પહેલેથી હોય જ નથી.
તારામાં નથી એટલે તારા હાટુ લેવા, મારા હાટુ નથી લેવા.
એ
બેન મારા ઘરે નથી, તારા ઘરે.
આમ જો મસ્તીનું એવું બકાલું લઈ આવ્યા છે, પણ કાંઈ વાંધો નહીં, જો આયલા રાખીએ એવું તો એમ જાય.
આ ખા તો થોડીક બુદ્ધિ આવે તારામાં.
નનકું નનકું આમ જો નનકી નનકી બાકા જીકી થતી હોય આમ જો.
હા, તારામાં નથી એટલે જ તને કહું છું કે દૂધી ખાતી જા.
દૂધી ના ખાય, સેવ ખાવ.
એટલે અંદર દૂધી હોય.
થઈ ગયું પોપટ.
હાલો હાલી.
મમ્મી એનું પોપટ કરી નાખ્યું.
તો જી હા મિત્રો, આપણો વ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અને હા, તમે આવો સપોર્ટ કર્યો છે ને તો કરતા જ રહેજો મિત્રો. તમારી કોમેન્ટોને બહુ વાંચીને મને આમ આનંદ થયો કે ભાઈ બહુ મિત્રો સપોર્ટ કરે છે આપણને, બહુ તો thank you, thank you. અને આવો નવો સપોર્ટ કરતા રહીજો. ચલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.